Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં મુસ્લિમ દૂધવાલા જમાત વેલફેર સમિતિ દ્વારા આજે ન્યાય મંદિર લાલ કોર્ટ પાછળ આવેલી અકબરી મસ્જિદ ખાતે નવ યુગલોના સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પવિત્ર તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મૌલાના ખલીલ અહેમદ રાંદેરી કરી જુબેર સાહેબ ભોપાલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નિકાહ પડાવ્યા હતા. આ પવિત્ર પ્રસંગે દૂધવાલા જમાતના મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ તાડફળિયા કાછિયા સમાજના અગ્રણીઓએ પણ ઉપસ્થિત દર્શાવી સમૂહ લગ્નને અતિ સફળ બનાવ્યું હતું. કાર્યક્રમના અંતે દૂધવાલા વેલફેર સમિતિના વડા મુફ્તી ઇરફાન સાહેબે દુઆ કરતા જણાવ્યું હતું કે આવા સમૂહ લગ્નોથી સમાજમાં ખોટા ખર્ચાનો ઘટાડો થાય છે અને સામાજિક સદ્ભાવનાને વધુ બળ આપે છે. તેમણે વધુમાં દુઆ કરી હતી કે ભારત દેશમાં ભાઈચારો, એકતા અને કોમી સૌંદર્ય સદાય જળવાઈ રહે, દરેક જાતિના લોકો તહેવાર કોમી એકતાથી ઉજવે અને ભારત દેશનું નામ સમગ્ર વિશ્વમાં ઊંચું રહે. અંતમાં સમૂહ લગ્ન પ્રસંગે હાજરી આપનાર તમામ મહેમાનો, અગ્રણીઓ તથા જમાતના સભ્યોનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
मोहतरम हजरात, अब हम हमारे जलसे की और निकाह की मजलिस की कार्रवाई को आगे बढ़ाते हुए जो मेहमान खुसूसी है, मैं इनका तारुफ कराता चलूं।
एक मजबूर का सारा बिगड़ा हुआ, एक मजबूर।
देखूं मेरी ख्वाहिश।
और माशाअल्लाह हमारी दूधवाला मुस्लिम वेलफेयर समिति जो इस काम को अंजाम दे रही है, वो मेहनत भी अच्छी।
उनका चेहरा।
આજે અમારા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજનું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા વેલફેર સમિતિ દ્વારા આજે તેર બાર બે હજાર પચીસના રોજ શનિવારના રોજ સત્તરમું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ અમે સત્તર વર્ષથી લગાતાર ચાલુ છે અને આજે સત્તરમું છે અને આવતા વર્ષની બી તારીખ અમારા જે પ્રમુખ અને જે અમારા અમીર સાહેબ છે તે આ ડિક્લેર કરશે આ પ્રોગ્રામના અંતમાં કે આવતા વર્ષ આજે અમારા તે સત્તરમા સમૂહ લગ્નમાં નવ જોડા અને જોડા દુલ્હા અને દુલ્હનના જોડા કર્યા અને નવ સમૂહ લગ્નમાં નવ જણ જોડાયા છે. તેમના આજે લગ્ન સમૂહ લગ્નમાં એમના નિકાહ પડાવવામાં નવ જણના પડાવવામાં આવશે. અને આ કાર્યક્રમમાં અમારું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાત વેલફેર સમિતિ દ્વારા અમારા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના જે લોકો છે, જે અમારી દરેક સ્થળો પર જે મોટા મોટા પાણીગેટ, નાગરવાડા, ન્યાય મંદિર, યાકુતપુરા, ફતેપુરા જે વિસ્તારમાં અમારી જે દૂધવાલા સમાજ બિરાદરીના લોકો રહે છે, અમારું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજ વેલફેર સમિતિ દ્વારા એક જ મેસેજ અને અમારા જે બી અમારા સમાજના ઉલમાએ કિરામ અને જે લોકો છે એમનો એક જ ઉદ્દેશ છે કે ભાઈ ખોટા ખર્ચાથી બચે અને સાદગીથી જે અમારા પૈગંબર સાહેબે જે રીતે અમને કહેવામાં આવ્યો એ રીતે નિકાહ કરે એવું છે. આ સમૂહ લગ્નમાં અમે આ વર્ષથી એક સ્કીમ આપવામાં આવી છે કે ભાઈ નવ જોડા છે, નવ જોડામાંથી અમારા જે ઉલમાએ કિરામ જે બહાર છે એમના દ્વારા એક ડ્રો કરવામાં આવશે અને એ ડ્રોમાં એક કપલને, એક જોડાને એને ઉમરાનું પેકેજ આપવામાં આવશે, જે સમિતિ દ્વારા એમનો પૂરેપૂરો ખર્ચો આપવામાં આવશે. મારો પરિચય વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના સભ્ય નૂર નૂરભાઈ ઇલાયચીવાલા.
આજે અમારા દૂધવાળા સમાજનો સમૂહ નિકાહનો પ્રોગ્રામ છે. અકબરી મસ્જિદના અંદર નવ જોડા છે, જેમના ઇન્શાઅલ્લાહ તાલા હજરત મૌલાના ખલીલ અહમદ સાહબ રાંદેરી જે સુરતથી તશરીફ લાવી રહેલા છે અને કારી ઝુબેર સાહેબ ભોપાલી આ મહેમાન તરીકે આવેલા છે ને હજરત મૌલાના ખલીલ અહમદ સાહેબ નિકાહ બી પડાવશે. ને આના અંદર ખાસ ખુશીની વાત એ છે કે નવ જોડાના અંદરથી કુર્રા અંદાજી કરીને ચિઠ્ઠીઓ ઉછાળીને જેનું પણ નામ ખુશનસીબનું નામ નીકળશે એને મક્કા ને મદીના મુનવ્વરાની ઝિયારતનો, ઉમરાનો પૂરો ખર્ચો ઇન્શાઅલ્લાહ તાલા સમાજ તરફથી આપવામાં આવશે.
દૂધવાલા સમાજ તરફથી છેલ્લા કેટલા વર્ષથી આ પ્રોગ્રામ યોજાય?
અમે અલ્હમ્દુલિલ્લાહ સત્તરમું સમૂહ નિકાહનો પ્રોગ્રામ છે આજે ને ઇન્શાઅલ્લાહ તાલા ઉમ્મીદ છે કે જ્યાં સુધી અલ્લાહ પાક હિંમત અને તૌફીક આપશે કરતા રહીશું.
અન્ય સમાજને શું મેસેજ આપો?
દરેક સમાજથી અમે એ દરખાસ્ત કરીએ છીએ કે આવા સમૂહ નિકાહ કરવાથી સમાજના અંદરથી જે રસમો રિવાજ છે એ પણ દૂર થશે અને ગરીબો જે છે, મધ્યમ વર્ગના લોકો છે તે જોડાશે ને બહુ ખર્ચ, મતલબ કે ઓછા ખર્ચના અંદર નિકાહ અને શાદીનો પ્રોગ્રામ પૂરો થશે ને ઘણી બચત થશે કે જેનાથી પોતાના છોકરાઓનું ભવિષ્ય સુધરશે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.